ફંક્શનને આધારે 4 માર્ક્સમાં પૂછાતો મસ્ત મજાનો ટોપિક એટલે કે કરેક્ટ the sentence. મિત્રો, કરેક્ટ the સેન્ટેન્સમાં 4 માંથી 4 માર્ક્સ મેળવવા માટે તમારે મેક્સિમમ પ્રેક્ટિસ કરવી પડે વાક્યોની. તો એ જ મેક્સિમમ પ્રેક્ટિસ કરવા માટે ઓલરેડી આપણે અત્યાર સુધીમાં 3 વિડીયોઝ અપલોડ કરી દીધા છે. જોવાના બાકી હોય જેથી ખાસ જોજો, જેથી તમને મેક્સિમમ કોન્ફિડન્સ મળે. મિત્રો, આ ટોપિક ગવર્મેન્ટે સિલેબસમાં શું કામ રાખ્યો છે તમને ખ્યાલ છે? તમારી ગ્રામરમાં ચોકસાઈ વધે ને એના માટે. તો હાલના સમયની જે સૌથી મહત્વની લેંગ્વેજ કહી શકાય, જે ઇન્ટરનેશનલ યુનિવર્સલ લેવલે બોલાય છે, એ લખવા માટે, બોલવા માટે, સમજવા માટે અને સાંભળવા માટે તમારે આ ટોપિક સમજી સમજીને શીખવો ખાસ જરૂરી છે. તો એવી જ આસાન મેથડથી પ્રોપર આયોજન સાથે હું તમને સમજાવીશ આજના વિડીયોમાં પાર્ટ 4માં કરેક્ટ the sentence. પહેલું વાક્ય, શાંતિથી તમારે ચારેય વાક્યને ઓબ્ઝર્વ કરવાના. પહેલો અંદાજ એ લગાવવાનો કે ચાર વાક્યોને વાંચ્યા પછી કયો ટોપિક હોય એવું અંદાજ લાગે છે. તો અહીંયા શાંતિથી ઓબ્ઝર્વ કરશો તો ખ્યાલ આવશે કે અહીંયા ડિગ્રી એટલે કે કમ્પેરિંગ ફંક્શનનો ઉપયોગ દેખાય છે. તો એની અલગ અલગ વાક્ય રચનાઓ તમને ખબર હોય તો આરામથી તમે જવાબ સિલેક્ટ કરી શકો. જોઈએ કઈ રીતે સોલ્વ કરવું. જેમ કે પહેલા ઓપ્શનમાં અહીં આપેલું છે વન ઓફ the, આને જોઈને ખ્યાલ આવે કે આ સુપરલેટિવ ડિગ્રી બહુવચન છે. તો બહુવચન હોય તો અહીંયા નામ હોવું જોઈએ બહુવચન, જે નથી, એના હિસાબે ઓપ્શન એ તમારો જવાબ નહીં બને. ઓપ્શન બી ની વાત કરીએ, વેરી ફ્યુ આપેલું છે, મતલબ પોઝિટિવ ડિગ્રી બહુવચન, તો એની સાથે બહુવચન નામ છે, એની સાથે સહાયકારક ક્રિયાપદ ટુ બી પણ બહુવચનમાં છે, પણ વેરી ફ્યુ સાથે સો અને ધેટ વાળી જોડી આવતી નથી, એટલે ઓપ્શન બી પણ નહીં આવે. વાત કરીએ ઓપ્શન સી ની, તો નો અધર સાથે પોઝિટિવ ડિગ્રી એક વચનમાં એક વચન નામ આવે જે છે, ઇઝ છે એક વચનમાં છે, પણ આ પોઝિટિવ ડિગ્રીની નિશાની અને આ પાછું કમ્પેરેટિવ વાળો ભાગ થઈ ગયો જે મિક્સિંગ ના ચાલે, એટલે ઓપ્શન સી પણ નહીં આવે. હવે ઓપ્શન ડી શું કામ આવે એ વિચારવાની જરૂર જ નથી, કારણ આપને ખબર પડી ગઈ કે એ બી સી તો ના જ આવે, છતાંય આપણે સમજી લઈએ. ઓપ્શન ડી ની વાત કરીએ, વેરી ફ્યુ બહુવચનમાં આવે પોઝિટિવ ડિગ્રીમાં, એટલે સાથે બહુવચન નામ છે, સાથે સહાયકારક ટુ બી બહુવચનમાં છે, સાથે એઝ અને એઝ ની જોડી વચ્ચે પોઝિટિવ ડિગ્રીના વિશેષણનું રૂપ પણ છે. પ્રોપર વાક્ય રચના ઓપ્શન ડી માં દેખાય છે, ઓપ્શન ડી જવાબ બનશે. તો મિત્રો, આ ટોપિકમાં તમારે સમજૂતી લઈને કામકાજ કરવાનું છે. તો ખાસ વિનંતી છે, તમે જ્યારે આ ટોપિકના વિડીયો આપણી ચેનલ પર જુઓ છો એટલે સ્પીડમાં ભગાવતા નહીં.
એક એક સવાલની સમજૂતી લઈને કામકાજ કરજો તો જ કામ તમારું આસાન થશે. અને મેં તમારું કામ આસાન થાય ને એવી જ મેથડથી બધા વિડીયોમાં સમજાવેલું છે, તો ખાસ આ મુદ્દા પર તમારે ધ્યાન આપવાનું છે. સેકન્ડ ક્વેશ્ચન પર વાત કરીએ. અહીંયા શાંતિથી વિચારશો તો તમને અલગ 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 મુદ્દાઓ દેખાય છે. આ ક્વેશ્ચન થોડો વિદ્યાર્થીઓને ટફ પણ બની શકે. યસ, જોઈએ આપણે જવાબ. હું રેન્ડમ હવે અલગ અલગ ઓપ્શન તમને કહું છું. ફોર એક્ઝામ્પલ, ઓપ્શન બી ની વાત કરીએ તો મને અહીંયા એઝ if દેખાણું છે. કામ મારું આસાન કરે મેકિંગ સપોઝિશનનું. એઝ if પછી બધાને ખ્યાલ હોય કે વેર વાળી વાક્ય રચના આવે છે તમારા સિલેબસમાં, જે નથી આપી, ઓપ્શન બી ગયો. ઓપ્શન સી ની વાત કરીએ, અહીંયા ઓલ્ધો આપેલો છે જે કોન્ટ્રાસ્ટમાં આવે, વિરોધાભાસમાં. તો નોર્મલ ગુજરાતી કરીને જોઈ લેવાનું, વિરોધાભાસ વાળો ભાવાર્થ દેખાય છે? જો દેખાય તો સાચું કરો, ના દેખાય તો રહેવા દો. જેમ કે it was impossible to attend the school. School attend કરવી ઇમ્પોસિબલ. જો કે વરસાદ વરસી રહ્યો હતો ભારે. કાંઈ સેટ થાય છે ભાવાર્થ? નહીં, કોન્ટ્રાસ્ટ જેવું છે જ નહીં. આને પણ કાઢો. ઓપ્શન ડી જુઓ, અહીંયા મને દેખાય છે rather than. Rather than generally ક્યારે આવે? ચોઈસ વાળી વાત હોય ત્યારે, ને બદલે એવી વાત હોય ત્યારે. એવો કઈ ભાવાર્થ આમાં છે નહીં. તો હવે ઓપ્શન એ ને સમજીએ. જનરલી વિદ્યાર્થીઓને ઓપ્શન એ પણ અઘરો લાગશે. શું કામ? It was not possible to attend the school. અહીંયા જે એઝ આપ્યું ને એ પહેલી વાત તો તમને ખબર પડી જોઈએ કે કયા પર્પઝથી આપેલું છે. અહીંયા જે એઝ છે ને એ કારણ દર્શાવવા માટે આપેલું છે. પહેલી વાત તો આ ખબર પડવી જોઈએ. ભારે વરસાદને કારણે સ્કૂલ અટેન્ડ કરવી ઇમ્પોસિબલ હતું. તો પ્રોપર ટ્રાન્સલેશન ઓપ્શન એ માં સેટ થાય છે. તો મિત્રો, ઘણીવાર તમારે ગુજરાતી આધારે અને ખબર પણ હોવી જોઈએ કે એઝ રીઝન તરીકે પણ આવી શકે. તો શોવિંગ રીઝનના કીવર્ડમાં એઝ છે જ, જે બહુ ઓછા વિદ્યાર્થીઓને ખ્યાલ હોય છે, જેના હિસાબે આ સવાલ તમારા માટે થોડો ટફ બની શકે. પણ હવે સમજાઈ ગયું છે તો હવે ટફ લાગવો જોઈએ નહીં. Next third, money is such a powerful thing that everyone could like to have more. Such અને ધેટ અહીંયા દેખાય છે. Money is so a powerful thing that everyone like to have it more. ચલો, અહીંયા દેખાય છે સો that. પહેલી વાત તો મને ઓપ્શન બી વાંચીને ખ્યાલ આવી જશે કે સો that ની વચ્ચે ક્યારે આર્ટિકલ, વિશેષણ, નામ આવતું નથી. સો that ની વચ્ચે શોવિંગ રિઝલ્ટમાં માત્ર આવે છે વિશેષણ, એટલે ઓપ્શન બી તો નહીં જ બને. Money is such a powerful thing that everyone likes to have it more. Yes, ભાવાર્થ તો સેટ થાય છે. Money is more powerful thing that nobody can like to have it more. આવું કહી ના શકાય. યસ, તો બી અને ડી પહેલા નીકળ્યા. હવે એ અને સી માં આપણે થોડું મથવાનું થાય, તો શાંતિથી વિચારશો તો અહીંયા પણ સચ, અહીંયા ધેટ, બેયમાં ફરક શું છે? અહીંયા કુડ છે અને અહીંયા લાઈક છે. તો શાંતિથી વાંચો ત્યાં જ ખ્યાલ આવી જવો જોઈએ. અહીંયા આગળનો ભાગ ઇઝ છે, મતલબ વર્તમાનનો સેન્સ.
અને પાછળ આપેલું છે કુડ, આ ભૂતકાળનો સેન્સ દર્શાવે. તો વર્તમાન ભૂતકાળની કોઈ દિવસ જોડી બને નહીં, સેમ પેર હોવી જોઈએ. અહીંયા વર્તમાનનો સેન્સ છે એટલે તમને અહીંયા વર્તમાનનો સેન્સ દેખાય છે. ઓપ્શન ઓપ્શન ઓપ્શન, સોરી, નીચે જોવાનું છે. અહીંયા વર્તમાનનો સેન્સ અને અહીંયા વર્તમાનનો સેન્સ દેખાય છે. ઓપ્શન સી જવાબ બનશે. ઓપ્શન એમાં ઇમ્બેલેન્સ છે વર્તમાન ભૂતકાળનું, જેના હિસાબે જવાબ નહીં બને. I hope તમને સમજૂતી સમજાતી હોય તો ખાસ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નેક્સ્ટ 24. ચલો, હવે શાંતિથી જોશો તો ખ્યાલ આવી જશે ચારે વાક્યોને વાંચ્યા પછી કે અહીંયા ડાયરેક્ટ ઇનડાયરેક્ટ નો કન્સેપ્ટ લાગુ પડે છે. જોઈએ તો એમાં રિપોર્ટિંગ વર્બ અને સંયોજકની જોડી પકડીએ. ચલો, રિક્વેસ્ટ. પહેલી વાત તો અહીંયા ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ના આવડતું હોય તો ખબર પડી જાય કે સુનીતા સાથે કોઈ દિવસ ક્રિયાપદનું V1 તો લાગે જ નહીં, આવું કે અંગ્રેજીના ગ્રામરમાં છે જ નહીં. તો ઓપ્શન એ તો આમ જ નીકળી ગયો. ઓપ્શન બી ની વાત કરીએ, રિક્વેસ્ટેડ સાથે સંયોજક ટુ આવે? યસ, આજ્ઞાર્થ વાક્યમાં આવે. ઓપ્શન બી જવાબ છે, પ્રોપર છે. છતાં આગળના ઓપ્શન જોઈ લઈએ. સુનીતા will request અને અહીંયા છે ટુ સાથે આઈએનજી, આવું આવતું નથી. ટુ સાથે V4 સિલેબસમાં કોઈ દિવસ હોય જ નહીં ભાઈ, ખોટું ગ્રામર. ઓપ્શન સી ગયો. ઓપ્શન ડી ની વાત કરીએ, સુનીતા વોઝ રિક્વેસ્ટ. વાંચો ત્યાં ખ્યાલ આવી જવો જોઈએ, વોઝ સાથે કોઈ દિવસ V1 આવતું નથી. કાળવાળી મિસ્ટેક, બે ઓપ્શનમાં તો કાળવાળી મિસ્ટેક છે એ અને ડી માં, તો એ ભૂલથી નહીં આવે. પ્રોપર જવાબ રિપોર્ટેડ સ્પીચ પ્રમાણે ઓપ્શન બી માં દેખાય છે. તો મિત્રો, થોડો સમય માંગી લઈ, વધારે ડિટેલમાં સમજૂતી જોઈએ એવો આ ટોપિક છે અને હું તમને એ લેવલે સમજાવું છું, તો ખાસ આપણા બધા વિડીયો જોજો, એક પણ પાર્ટ મિસ ના કરતા. અને હવે તમને કોન્ફિડન્સ આવતો હોય અને આ ટોપિકમાં પણ પૂરા માર્ક્સ લઈ શકો તો લખો કમેન્ટ સેક્શનમાં "I can do it, I can do it." અને તમે આ ટોપિકમાં પૂરા માર્ક્સ મેળવી શકો અને તમારા પાર્ટ એમાં પણ પૂરા માર્ક્સ મેળવી શકો, એના માટે મેં તમને તમારી એક્ઝામ વાઇઝ પ્લેલિસ્ટ બનાવી દીધા છે યુટ્યુબ ચેનલ પર. ખાસ આની અંદરના વિડીયો જોજો, કારણ આપણી યુટ્યુબ ચેનલ પર જે મેથડથી તમને વિડીયો ટોપિક વાઇઝ મળશે ને એવા તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. એટલા ક્વોલિટી વાળા વિડીયો બનાવેલા છે, જે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીને તો 100% ગમશે. તો ખાસ ખાસ તમારે આ પ્લેલિસ્ટ જોઈ લેવાના છે. નેક્સ્ટ વાત કરીએ 25. હવે અહીંયા જે બધા કન્સેપ્ટ આપેલા છે એ તમને દેખાય છે શોવિંગ રિઝલ્ટના. તો હવે એના તમને કન્સેપ્ટ ખબર હોય, તમને જવાબ આરામથી મળી જશે. જેમ કે અહીંયા છે ટુ સો ટુ ગો. ભાઈ, આવું તો કઈ આવતું જ નથી રિઝલ્ટમાં, કાઢી જ નાખો આને. ચલો, ઇનફ ટુ આવે છે, આવે છે. ઇનફ ટુ અલગ અલગ હોય ને વચ્ચે વિશેષણ આવે, આવું નથી આવતું, આ કાઢી નાખો. ટુ અને ટુ આવે છે? યસ, આવે છે. તો હવે બી અને ડી માં તમને ડાઉટ રહેવો જોઈએ. તો હવે તમને પ્રોપર ઇનફ ટુ અને ટુ ટુ વાળી વાક્યરચના ખબર હોવી જોઈએ. હવે અહીંયા ઇનફ ટુ પહેલા સો આપેલું છે. Kartik is so brave enough to go in the dark, જેના હિસાબે પ્રોપર ભાવાર્થ સેટ નથી થતો, એટલે ઓપ્શન બી જશે. અને આ પ્રોપર ટુ ટુ ની વાક્ય રચના છે. ટુ ટુ ની વચ્ચે વિશેષણ પણ આવે અને પાછળના ટુ પછી V1 પણ આવે અને નેગેટિવ ભાવાર્થ પણ આવે કે કાર્તિક અંધારામાં જવા માટે વધારે પડતો બહાદુર છે. યસ, તો option D is the right answer. Next 26. શાંતિથી વાંચશો તો તમને અહીંયા દેખાય છે so that, in order to, so that અને અહીંયા સો ટુ. હે, આવું તો આવતું જ નથી. ચલો, આ ઓપ્શન પહેલા જ કાઢી નાખું. તો અહીંયા શોવિંગ પર્પઝના કીવર્ડ છે અને એને આધારે આપણે જવાબ સિલેક્ટ કરવાનો ટ્રાય કરીએ. તો ઓપ્શન બી માં પણ મને નિશાની દેખાય છે ઇન ઓર્ડર ટુ પછી V4, જે ક્યારે આવતું નથી. ઇન ઓર્ડર ટુ સાથે V1 આવે. ઓપ્શન બી પણ પહેલા જ નીકળશે. હવે ખાસ જુઓ, એ અને સી માં ડિફરન્સ શું છે? અહીંયા છે કુડ, અહીંયા છે કેન. હવે સો that પ્રમાણે જોવા જાવ ને તો પાછળ કુડ પણ આવે અને કેન પણ આવે. તો સવાલ ઉભો થાય, કયું લેવું? આગળનું વાક્ય વર્ક હાર્ડ આજ્ઞાર્થ વાક્ય છે, જેમાં તમારે પાછળનો સેન્સ વર્તમાનમાં લેવો પડે. તો કુડ ભૂતકાળના સેન્સમાં આવે એટલે એ નહીં આવે. ઓપ્શન સી જવાબ બનશે, કારણ અહીંયા કેન આપેલું છે. તો આને કહેવાય પ્રોપર સમજૂતી અને સમજૂતી સાથે જ શીખવાનું. યસ, નેક્સ્ટ 27. બધે નો સુનર દેખાય છે, મતલબ તમને નો સુનરની વાક્ય રચના ખબર હોવી જોઈએ. નો સુનર કયા ફંક્શનમાં આવે? Describing time. ચલો, નો સુનર સાથે ધેન વાળી જોડી આવે, આ પહેલી ખબર હોવી જોઈએ. અને ક્યુ ધેન મેં તમને શીખવેલું છે, યાદ હોય તો બે પ્રકારના ધેન આવે, THAN અને THEN. પણ નો સુનર વખતે તમારે આ ધેન લેવાનું. અને મેં તમને આવું પણ કીધેલું હતું, આપણી ગુજરાતી ભાષા પ્રમાણે ધન વાળું ધ્યાન, વોટ્સઅપ વાળી ભાષા પ્રમાણે ધન વાળું ધ્યાન, ધ્યાન વાળું ધ્યાન નહીં. આવી ટ્રીક મગજમાં રાખશો ને તોય તમને લોંગ ટાઈમ યાદ રહેશે. તો હવે નો સુનર સાથે આપણે ધ્યાન વાળી જોડી ગોતીએ. અહીંયા તો છે જ નહીં, ઓપ્શન એ કાઢી નાખો. અહીંયા દેખાય છે, રાખીએ. અહીંયા કઈ છે જ નહીં, કાઢી નાખો. અને અહીંયા જુઓ, ધ્યાન વાળું ધ્યાન છે, જે આપણે લેવાનું નથી. તો ખાલી આટલું નોલેજ હોય ને તોય તમારો જવાબ ફિક્સ થઈ ગયો, ઓપ્શન બી. છતાં પણ આપણે હવે ડિટેલમાં નો સુનરને સમજી લઈએ. નો સુનર સાથે હંમેશા કાં તો ડુ, કાં તો ડીડ, કાં તો ડઝ દેખાશે. ત્યાર પછી કર્તા અને ત્યાર પછી કમ્પલસરી ક્રિયાપદનું મૂળ રૂપ, ત્યાર પછી ધેન વાળી જોડી અને પછી સાદો ભૂતકાળ. આ ખાસ મગજમાં રાખજો. આ પ્રોપર સિન્ટેક્સ ઓપ્શન બી માં આપેલી છે. નેક્સ્ટ 28. અહીંયા દેખાય છે વિચ, જે વસ્તુ સ્થળ માટે આવશે, વોમ વ્યક્તિ માટે, વોટ નિર્જીવ વસ્તુ અને વુઝ સંબંધ માલિકીના કેસમાં વ્યક્તિના માટે. હવે શાંતિથી વાંચશો તો ખ્યાલ આવશે, બધી ઘરની વાત છે, તો ઘર કોઈ વ્યક્તિ સાથે સંબંધ માલિકી દર્શાવે, જે માત્ર ઓપ્શન ડી માં સેટ થાય.
અને ગુજરાતી કરો તો ખ્યાલ આવે, the man in whose house we live, એ માણસ કે જેના ઘરમાં આપણે રહીએ છીએ એ ટેલર છે. યસ, ભાવાર્થ પણ સેટ થઈ ગયો. Option D is the right answer. તો અમુક જવાબો એવા હોય એમાં જરાય સમય વેસ્ટ ના થાય, તો એમાં તો તમે ઈઝી રીતે કામકાજ કરી શકો. છતાંય બાકીના ત્રણ ઓપ્શન શું કામ નહીં, આ જોવાની પણ હેબિટ રાખવાની, તો તમારું કામ વધારે આસાન થાય અને તમે તમારા જવાબ પર ચોકસાઈ મેળવી શકો. આગળ વધીએ એની પહેલા મિત્રો, તમને હવે કોન્ફિડન્સ આવતો હોય બધા પાર્ટ જોઈને તો લખો કમેન્ટ સેક્શનમાં "I must win, I must win." અને ભલે વિજ્ઞાન પ્રવાહમાં છો, ભલે તમને આખા વર્ષ દરમિયાન અંગ્રેજીમાં સમય નથી મળતો, છતાં પણ ઓછા સમયમાં સારો સ્કોર કરવો હોય તો મેં તમારા માટે પ્લાનિંગ કરેલું છે આઈએમપી બેચ. ઓછા સમયમાં 100% તમે જ્યાં છો તેના કરતા સારા માર્ક્સ અપાવવાની ગેરંટી હું તમને આ બેચની મદદથી આપું છું. કારણ તમે એકવાર મારી મેથડથી કન્સેપ્ટ શીખી લેશો એટલે તમને યુટ્યુબ પરના કોઈ પણ મારા વિડીયો સમજાશે. તો આ બેચની અંદર તમને પીડીએફ પણ વાંચવા મળે છે. યસ, જે આસાન મેથડથી, કલરફુલ ડિઝાઇનથી સોલ્યુશન સાથે હોય છે. મતલબ જે ઓવરઓલ પ્લાનિંગ કહેવાય, સ્ટ્રેટેજી કહેવાય, જે કાંઈ તમે ગણો ને એ બધું આ બેચમાં મેં મહેનત કરેલી છે. જેના માટે તમારે ડાઉનલોડ કરવાની છે application English with Ketan Chotaliya. Amount એટલી નાની છે કે ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલા વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીને પોસાય. તો ખાસ એપ્લિકેશનમાં ડાઉનલોડ કરીને તમે આ કોર્સમાં એન્ટ્રી લઈ શકો છો. સેમ આવો બીજો મહત્વનો કોર્સ, બોર્ડમાં છો તો અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ તો ખાસ સોલ્વ કરવા જોઈએ. તો એવા જ હેતુથી માત્ર 49 રૂપીસમાં અત્યાર સુધીમાં બોર્ડમાં લેવાયેલા બધા જ પેપરનું સોલ્યુશન તમને આમાં મળશે. બોર્ડના પેપર શું કામ સોલ્વ કરવા જોઈએ? કેમ કે કન્સેપ્ટ 70 થી 60% દર વર્ષે રિપીટ થાય છે અગાઉની બોર્ડની પરીક્ષાના પેપરના. તો ખાસ આ કોર્સ પણ તમારા માટે યુઝફુલ છે, જે પણ તમને એપ્લિકેશનમાં મળવાનો છે, English with Ketan Chotaliya. Next question 29. શાંતિથી ચાર વાક્ય વાંચો એટલે ખ્યાલ આવી જશે કે બધે અહીંયા ડબલ કમ્પેરિઝનના વાક્યો છે. ખબર કેમ પડે? તમે બધા વાક્યમાં શાંતિથી નોટિસ કરો, બે અલગ અલગ સેપરેટ વાક્ય છે ને બધામાં તમને the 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 દેખાય છે. એનો મતલબ ડબલ કમ્પેરિઝન છે. તો the the ની પછી શું આવે? ડબલ કમ્પેરેટિવ માટે કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ. તો અહીંયા આપેલું છે હાયર જે છે, અહીંયા મોર લાઇટ છે, આવું ન આવે, લાઇટર હોવું જોઈએ. તો ઓપ્શન એ ગયો. અહીંયા હાયર છે, પરફેક્ટ છે. અહીંયા લાઇટર છે, પરફેક્ટ છે, ઘડીક રાખીએ. અહીંયા હાયર છે, પરફેક્ટ, પણ અહીંયા ઓનલી લાઇટ આપ્યું છે એટલે ઓપ્શન સી જશે. અહીંયા હાયર છે અને અહીંયા લાઇટર છે, તો હવે બી અને ડી રાખીએ. આટલા ભાગ ઉપરથી ખબર નહીં પડે બી આવશે કે ડી, તો આગળનો ભાગ જોઈએ. તો હાયર you go, જેટલા તમે ઊંચે જાઓ એટલો તમે સારો અનુભવ કરો. યસ, આ સેટ થાય છે. જેટલા તમે ઉપર જાઓ એટલું તમે ભરો. હે, આ ખાસ જોજો, અહીંયા ફીલ જે આપેલું છે અને અહીંયા ફીલ આપેલું છે, એમાં સ્પેલિંગમાં નાનું એવું ચેન્જ છે. આને ગુજરાતીમાં સ્પેલિંગ નો ઉચ્ચારણ સેમ બોલીએ આપણે, પણ ભાવાર્થ અલગ છે. આને હોમોફોન કહેવાય. આનો મતલબ અનુભવ કરો, આનો મતલબ ભરવું. તો આ ભાવાર્થ સેટ નથી થતો, માત્ર ઓપ્શન બી નો ભાવાર્થ સેટ થાય છે. તો આ રીતે કન્સેપ્ટ સાથે પ્રોપર સમજૂતીથી આ પ્રકારના ક્વેશ્ચન સોલ્વ કરવાના. નેક્સ્ટ 30, શાંતિથી વિચારો તો ઘણો ખરો અંદાજ આવશે કે અહીંયા પેસિવ વોઇસ એક્ટિવ વોઇસ નો કન્સેપ્ટ લાગે છે. જોઈએ, આ વાક્ય તમે વાંચો ને તો અહીંયા મસ્ટ પછી ડિવાઇડેડ આપેલું છે. મિત્રો, મોડલ ઓક્ઝિલરી પછી ડાયરેક્ટ V3 કોઈ દિવસ આવે નહીં, આ નિયમ છે, પ્રોપર સિન્ટેક્સ છે. એટલે ઓપ્શન એ તો નહીં જ આવે. ઓપ્શન બી ની વાત કરીએ, અહીંયા સ્ટુડન્ટ્સ આપ્યું છે બહુવચન, તો ત્યાં એક વચનનું ટુ બી વોઝ ના આવે, કોમન સેન્સ છે. ઓપ્શન બી ગયું. અહીંયા આપ્યું છે વેર ડિવાઇડેડ, સાદો ભૂતકાળ પેસિવ આવે. અને અહીંયા આપ્યું છે મે ડિવાઇડેડ, હમણાં વાત કરી મોડલ ઓક્ઝિલરી પછી ડાયરેક્ટ V3 કોઈ દિવસ આવે નહીં. ઓપ્શન ડી પણ ગયું, એકમાત્ર જવાબ ઓપ્શન સી આવશે. પેસિવ વોઇસની વાક્ય રચના સાદા ભૂતકાળ પેસિવની વાક્ય રચના છે. તો મિત્રો, આ ટોપિકમાં તમે આ રીતે ડિટેલમાં સમજૂતી સાથે કામ કરશો ને તો જ કોન્ફિડન્સ આવશે. અને મેં બધા જ ભાગમાં આવી રીતે શાંતિથી સમજાવેલું છે. હજુ તમારે આવા મસ્ત મજાના ભાગ જોઈતા હોય અને તમારા 50માંથી 50 MCQ માર્ક્સમાં કવર કરવા હોય તો વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં લખજો, "We want more videos, we want more videos." વિજ્ઞાન પ્રવાહમાં છો અને અંગ્રેજીનું ટેન્શન છે તો હવે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ તમારા માટે મસ્ત મજાનું આયોજન કરવા માટે WhatsApp group બની ગયું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ જોડાઈ જજો. તમારા માટે મસ્ત મસ્ત આયોજન બધા WhatsApp ગ્રુપમાં આવતા હોય છે, નવા નવા વિડીયોઝના અપડેટ પણ WhatsApp ગ્રુપમાં જ આવતા હોય છે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. Thank you, thank you, thank you.